મને યાદ આવે છે ઓલો કાદુ બહુ હતો સાહેબ માનવ પર ના મકરાણી ની ને રાજ રોકાતો એટલે જુનાગઢ અમે બારોટું હતું એમાં માંડવ ના મકરાણી હાથમાં કાદુ મકરાણી હાથ ચાલ્યો એ કે હું તારે મરદાનગીની માથે ઓળખોળ છું મારી યાદ નિકા પડી લે એટલે મકરાણી ની થાત્મા નો હાથમાં મુકાવી દીધો કાદુ મકરાણીઓ એ તો કાદર બગ હામે બાર વે નીકળ્યો છો કોઈ બેન દીકરી આબરૂ લેવા કાદુ નથી નીકળ્યો સાહેબ આના રાહડા લખાય

સાહેબ જોગીદાસ કુમાર ની વાત એક નહીં પણ ગ્રાસિયા રાજપૂતો કાઠીને ઘણો ટેકો દીધો છે ભાઈઓ એના હજારો દાખલા છે અને વાવડી રામવાળા માટે આ બે કડી યાદ આવે Oh, oh, oh. એટલે ગામ ભાંગ ગોલણવાળાએ કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો અરે તારી ભલી થાય તારી ભલી ગોલણભાઈ હું વાવડી રામ છું ડાબા પગે મારું ભાઈ હા શું છે સાહેબ સિહોર ના પાદુ સુધી જેથી વેલુ મૂકવા જોગીદાસ આવ્યો ને તેથી રાજપિતાળી પડદા ને માંગો કરી અને જોગીદાસ ના ઓર ના લીધા હતા જોગા ભાઈ તારું આ મજા એક વાત અને બીજી વાત મને યાદ આવે છે સાહેબ જામનગર જામ સાહેબ અને અડધું સિંહાસન ખાલી કરી આ વાંચીને બોલું છું કોઈ દંતકથા નથી પુરાવા સાથે બોલું છું અડધું સિંહાસન ખાલી કરી અને પાળિયાદ દરબાર નાંગ ખાચર ને બેહાડતા ગાપા નાંગ બેહો આયા એટલે કોઈ કીધું બાપુ તમે તો જામનગર દરબાર છો અને આ તો બાર ગામડી નાનો એવો ધણી છે અને તેથી જામ સાહેબ કેતા હતા કે એની ઘોડાહરી એક ઘોડી જોઈ અને મેં એકવાર અને બીજી વાર એમ કીધું નાંગભાઈ ઘોડી બહુ રૂપાળી છે કે બાપુ હવે કઈ બોલો તો મારા લોહી ના જામનગર કાલ મોકલાવી દો આ મજા હતી ભાઈ তাটি কেছেসা তাটি কেছেসা ইকম্লা মাতে আজালে একাডো পানা তুলে আমো ডানে নেই গানা নোতান কেলোমা তুলে আমো જે મોખડા જેમ ખરડ પર માં આપ જાણો છો ઘોઘા માથું પડ્યું